વડોદરા શહેરના ચિતપાવન બ્રાહ્મણ સંઘની સ્થાપના વર્ષ ઓગણીસો છોતેરમાં થઈ હતી. ચિતપાવન બ્રાહ્મણ સંઘ વડોદરા દ્વારા કાર્યકરોના સેવા કાર્યને ઉજાગર કરવા સુવર્ણ મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વસતા ચિતપાવન બ્રાહ્મણ સમાજને કઈ રીતે મદદરૂપ થવું, સમાજના દીકરા દીકરીઓને આગળ લઈ જવા, સાથે સમાજના યુવાનોને પડતી મુશ્કેલીને લઈને સંસ્થાના અગ્રણીઓ દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ઉદ્ઘાટનના શુભારંભ પ્રસંગે ભાગ લેવા મુંબઈથી સુપ્રસિદ્ધ અભિનેત્રી અનિતા દાતે કેળકર, બેડેકર ઉદ્યોગના સંચાલક અજીત બેડેકર, ચિતળે બંધુ મીઠાઈવાળાના પાર્ટનર કેદાર ચિતળે, વડોદરા શહેરના ચિતપાવન બ્રાહ્મણ સંઘ સંસ્થાના અધ્યક્ષ, અગ્રણીઓ, પરિવાર અને આયોજક ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શહેરના પ્રથિતયશ કલાકારોની વાદ્યસંગીતની પ્રસ્તુતિ જોઈને હાજર સૌ કોઈ અભિભૂત થયા હતા.
पार्टनर श्री केदार चितळे आज आपल्या समक्ष उपस्थित आहेत.
संस्था पुढे ने नेण्याचा, कायम करण्याचा जो काही प्रयत्न ज्या ज्या व्यक्ती करतात त्यांच्यामुळेच अशा संस्थांना पन्नास वर्ष, पंच्याहत्तर.
आज मैं आई हूँ मुंबई से और यहाँ चितपावन ब्राह्मण संघ बड़ौदा की शाखा है। हमारे ज्ञाति के लोग यहाँ इकट्ठा हुए हैं और पचास साल से ये संस्था शुरू है। आज मुझे खुशी है कि सब लोग यहाँ इकट्ठा हो रहे हैं और उनके साथ बातचीत करने का मुझे मौका मिल रहा है। आ, यहाँ बड़ौदा में जो लोग विविध कलागुणों से आ, यहाँ के लोगों को आ, उनके साथ अपनी कला बांटते हैं, आ, उनके साथ आज मंच पर और इन लोगों के साथ संवाद करने का मुझे मौका मिल रहा है, इसलिए मुझे खुशी हो रही है। आज सब लोग मिलेंगे, आ, बहुत अच्छा लगा। अभी कश्मीर में जो हुआ है घटना से बहुत दुख हो रहा है, लेकिन हमारा हम सब लोगों का काम है इकट्ठा रहे, प्यार करें एक दूसरे से, मिल बांट के जो भी है अपना आ, प्यार से सबको इकट्ठा रखने का काम हमें करना है। और यही संदेश पंतप्रधान जी ने भी दिया है और हम लोग है कि हम लोगों को पालन करना है उसका। बस इतना ही मैं कह सकती हूँ। गुजरात के भी सिनेमे वहाँ मराठी में होते हैं। अभी एक रिलीज हुआ है, मुझे मेरी फेवरेट फिल्म है खदेरो, अ, इसको नेशनल अवार्ड भी मिला है। बहुत सारे लोग अ, खदेरो अ, देखते हैं, गाने गुनगुनाते हैं। बहुत अच्छी फिल्म है, मैंने देखी है, दो तीन बार देखी।
ચિતપાવન બ્રાહ્મણ સંઘ વડોદરા, આ સંસ્થાની સ્થાપના ઓગણીસો છોતેરમાં થઈ હતી અને આજે એનો પચાસમું વર્ષ અ, જે ચાલુ થવાનું છે, એનો અમે સુવર્ણ મહોત્સવી વર્ષ કહીએ છીએ કે જેનો ઉદ્ઘાટન સમારોહ આજે આયોજિત કરવામાં આવેલ છે. એના માટે મુંબઈથી બેડેકર એન્ડ કંપની અ, જે મસાલા બનાવે છે એના જે પ્રમુખ છે એ માનનીય શ્રી અજીતજી બેડેકર પણ પધારેલા છે, એ પ્રમુખ છે સ્થાને રહેશે. તેમજ ચિતળે બંધુ મીઠાઈવાલે, જે એમની પ- મહારાષ્ટ્રમાં બ- બહુ જ પ્રખ્યાત છે પ- મીઠાઈઓ અને અન્ય પ્રોડક્ટ, એ પણ આવેલા છે. તેમજ ટીવી આર્ટિસ્ટ મિસેસ અનિતા દાતે કેલકરજી પણ આજે પધારેલ છે. તો આ સંસ્થાનું જે સુ- સુવર્ણ મહોત્સવ વર્ષ થવાનું છે, તો એના અંતર્ગત જે જે અમે કાર્યક્રમ કરીશું એનો આજે ઉદ્ઘાટન થશે અને સંસ્થાની વાસ્તુનો એક પ્રકલ્પ અમે આજે અનાઉન્સ કરવાના છે.